છ વર્ષની દીકરીએ ગુમાવ્યા પિતા ગર્ભવતી પત્નીએ ગુમાવ્યો પતિ પાલ ઉંઘત રોડ પર બન્યું બનાવ પરિવારે તંત્ર થી કરી અપીલ શ્વાન માટે કંઈક કરો નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે સમજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઓઘટ ને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની એક ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરવડો ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જેવી રીતના બેલેન્સ એનું હટ્યું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે ભાઈનું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ જે પ્રેગ્નન્ટ છે સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકાર ને મહાનગર પાલિકા ને આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજા ના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાથે આવીએ છીએ તો મારું એટલું જ સાબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કરતા હતા જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા ને તો એજ મેસેજ કે બીજી વખત આ થઈ ગયું છે બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ